અત્યારે અમે જ્યારે મામલતદાર સાહેબને ત્યાં આવેદનપત્ર આપવામાં આવ્યા છીએ મારા અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘના ભાઈઓ તથા બહેનો અમારી એક જ સરકારશ્રીને અપીલ છે કે જાડેજા સાહેબને જે પાસા હેઠળ જે કલમ લગાવી છે એ અમને એમ થોડુંક લાગે છે કે સરકારશ્રીએ ખોટું કર્યું છે એટલે એને અમે એક જ અપીલ કરીએ છીએ સરકારને જલ્દીથી જલ્દી પીટી જાડેજા સાહેબને જામીન અથવા ન્યાય આપે સરકાર શ્રી જય માતાજી કદાચ સરકાર શ્રી બેન આપણે એવું લાગે કે આપણી માંગણીને નહીં સંતોષે તો આગળનો કાર્યવાહી આપણા સંગઠનની શું હશે તો આગળનું કાર્યવાહી તો અમારા સમાજના હરેક જિલ્લામાં તાલુકામાં બધે આવેદનપત્ર આપ્યું છે અને અમને એવું લાગે છે કે અસ્મિતા આંદોલન જ્યારે થયું ત્યારે જાડેજા સાહેબ ખૂબ જ અમારી સાથે સપોર્ટમાં આગળમાં હતા એનો ખાર રાખી અને એવું લાગે છે કે આમાં એને બધા સાથે મળીને કંઈ કલમ લગાડી હોય એવું અમને થોડુંક શંકા લાગે છે એટલા માટે અમે અપીલ કરવા આવ્યા છીએ બાકી તો અમારે કોઈ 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 બીજી કોઈ દુશ્મની કે એવી નથી મંદિર બાબતની નાની એવી જો આટલા પાસા લગાડીને એમને મૂકેલા છે તો એક જ વિરોધ છે કે જલ્દીથી જલ્દી અમને ન્યાય મળે હાલમાં જે પીટી જાડેજા સાહેબની જે ધરપકડ કરી છે સરકારે જે પાસાની કલમ લગાડી છે તો અમારે જેતપુર આત્મ ક્ષત્રિય સમાજ વતી અમે આવ્યા છીએ અને અમારું કહેવાનું એટલું જ છે કે પીટી જાડેજા સાહેબને એક તો જામીન મળવા જોઈએ અને બીજું કેની પાસાની કલમ હટાવી જોઈએ કોઈ એવો મોટો ગુનો નથી કર્યો એને જેને તમે જામીન પણ નથી આપતા અને પાસાની કલમ લગાડેલી છે એ અમારા સમાજ માટે હરેક જગ્યા ઉપયોગી છે અને સારા આગેવાન છે અને સમાજમાં ઘણા સમૂહ લગ્ન છે ઘણા ઘણા મોટા મોટા આયોજન છે જે પીટી જાડેજા સાહેબ કરે છે તો અમારી સરકાર માટે એટલી જ માંગ છે કે ભાઈ એ લોકો એને જામીન આપે અને આ કલમ હટાવે તમને એવું શું લાગે છે કે આજે જે સરકારે આ કલમ લગાવી છે તો તમે જેમ કહો છો કે એ કોઈ એવો ગુનો નથી તો સરકારે લગાવી એની પાછળનું કારણ તમને શું લાગે છે કે આ મેટર એક હતી કે પીટી જાડેજા સાહેબની ઘરની બાજુમાં જે અમરનાથ મહાદેવનું મંદિર છે ત્યાં જે કાંઈ મિસઅન્ડરસ્ટેન્ડિંગ જે કાંઈ હાલતું હતું એ જે છે છે મંદિર પોતે જ બનાવેલું છે પોતે જ એના પ્રમુખ છે ખર્ચ પણ પોતે જ છે મંદિર વાળી જે ઘટના છે જે બન્યું છે કઈ પણ જૂનું છે કેટલો સમય થયો છે એ તો બે ત્રણ મહિનાથી મેટર હાલે છે બે ત્રણ મહિનાથી પણ આમાં તો કોઈ બીજા હાથો બનાવીને આ લોકોને આગળ કરી રહ્યા છે અમારું એવું માનવું છે અને કોઈ એવો ગુનો નથી કે ભાઈ મંદિરની મેટર છો એમાં પાસાની કલમ કઈ લાગે કે જેમાં કોઈ પીટી જાય કોઈ એવો કંઈ મોટો કંઈ મર્ડર કોઈ કરી નાખો કે કોઈ એવી કંઈ કોઈ ધમકી તો આપી નથી કે ચાલો ભાઈ તમે કંઈ મોટો ગુનો કે કંઈ કરો અને જામીન પણ સરકાર નથી આપતી એમ તો સરકારને સરકારની તાના થાય ગયા કે અમારે સરકારને કેવું છે કે તમે એને એક જામીન આપો અને પાસાની કલમ હટાવો અમારી એટલી જ માંગ છે બીજી કાંઈ નથી આજે તમને એવું લાગે છે કે સમાજને સંગઠિત કરી અને સરકારને પ્રશ્નો પૂછે છે એટલે પણ આવું એની સાથે કરવામાં આવ્યું હોય હા એવું પણ હોઈ શકે કે કારણ કે પીટી જાડેજા જે સમાજ માટે સમૂહ લગ્ન છે ગુચરમોરીમાં સાતમરી બહુ મોટું ભવ્ય આયોજન કરે છે એ સિવાય પણ ઘણા છે જ્યાં બીજી જાય જે આવે છે ને જે નિધર છે હમણાં નેતા જેમ કહેવાય કે નિધર નેતા છે કોઈથી બીતા નથી એની હિસાબે તમે કહો છો તેમ સાચી છે કદાચ એવું પણ હોઈ શકે કે ભાઈ કોઈને નડતા હોય ને વૈકમાં એક રસ્તો કરતા હોય કે ભાઈ આપણે નડતરૂપ છે એવી રીતે પણ બની શકે